હાલો મિત્રો, આજે જો વાડી આવ્યા છીએ ને આજે વાડીનો નજારો બતાવી તમને મિત્રો. વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો અહીંયા છે કલમ આંબા, આ છે હાગ મિત્રો, ને અહીંયા છે પોપિયા. જુઓ મિત્રો, જુઓ. ને અહીંયા છે મિત્રો કપાસ, જુઓ મિત્રો. ને આજે અમે ડુંગળીનું પડું બાંધવાના છીએ મિત્રો. આગળ વિડીયોની અંદર બન્યા રહેજો, હું વિડીયોમાં તમને બતાવીશ મિત્રો. આ બાજુ જવાનું છે ને, બોલ આપણે. જો મિત્રો, અહીંયા ખાટલો છે બેહવાનો, ને આ અહીંયા બદામ છે. જો બદામ પાકલ કે કઈ દેખાતી નથી. જો અહીંયા લીંબુડી છે, અહીંયા પણ પોપિયા છે. જો હવે અમે જઈએ છીએ પડું બાંધવા મિત્રો. જો આગળ video ની અંદર બન્યા રહેજો. ને લઠાઈ તો ગયું છે. તો આની અંદર ડુંગળી વવાઈ ગઈ છે મિત્રો. આ છે ડુંગળીનું પડું. આવો કઈ નજારો છે આજનો મિત્રો. હાલો મિત્રો, દસ વાગી ગયા છે અને જોવામાં પડું બાંધતા હતા. હવે જઈ છે, સા આવી ગયો છે મિત્રો. હવે સા પીવા જઈશ. તો અહીંયા નાખ્યો છે ધોરિયો મિત્રો. અને જો અહીંયા સા આવી ગઈ છે, હું જાઉં છું. જો આ અહીંયા છે મારી કપાળે. તો આ પડું બાંધી છે મિત્રો. આ એ રીતનો ધોરિયો નાખ્યો. અહીંયા આગળ પાણી ચાલુ છે.
આમ પાણી ખાય છે ને ત્યારે
હાલો વિડીયોમાં હવે આગળ સુધી બન્યા રહેજો મિત્રો.
નાક ખોલવામાં પીણ પડશે, દેવામાં થોડું ગોતો થાય છે
તો સા એમાં.
આમ.
હાલો મિત્રો, બપોરા થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ બપોરા કરવા. જોવો બધા આપણું બાંધતા હતા. જો બધા જઈએ છીએ હવે અહીંથી આમ રાખું. જો આપણું બાંધ્યું અમે, ધોરિયા નાખ્યા, પાણી વાળ્યું ને આ વાડી છે. જો વિડીયોની અંદર આગળ બન્યા રહેજો મિત્રો. હવે અમે જમવા જશું, બતાવીશું. અહીંયા હવે હાથ ધોવા મળ્યા છે અને હવે બપોરા કરવા જાઉં. તો અમિતભાઈ અહીંયા છે. હમ હે ટાઢું છે, હું
ટાઢું પાણી ભાઈ બહુ છે. ટાઢું
હજી પચાસ થી સાઠ મણ કપાસ છે મારા વાલીડાના બાગમાં.
પણ ધોઈ નાખું. જો હવે.
ક્યાં છે કપા ક્યાં?
હા, ફૂલડા જુઓ તમે, આટો તો મારો અંદર.
આવડો.
હમ
હા, મનુભાઈ નો રૂડાભાઈ.
હાલો મિત્રો, જમવા બેસી ગયા છીએ. જો રીંગણા બટાટાનું શાક છે, મરચાં, રોટલા.
હા મિત્ર, જમી લ્યો નકર પછી મિત્ર.
હાલ્યો તો.
જો અમિતને આ ડુંગળી નાઈથી જમી.
આ મિત્ર જમી લ્યો કઈ. હા, બધા ભાગ્યા છે.
જુઓ મિત્રો. ચલો મિત્રો, જુઓ પાછા હવે બપોર પછીનો ચા પીવા આવી ગયા છે મિત્રો. જુઓ, અહીંયા ધોરિયો નાખી દીધો છે, જુઓ નવો. આ બધું પાછળ છે, જુઓ અહીં કેટલા ધોરિયા નાખ્યા એ જ નથી ખબર પડતી મિત્રો.
લે ઢાંકણું લે, તે પાણી પીધું.
આટ બધા નાખ્યા છે. આગળ વિડીયોમાં બન્યા રહીજો. હલો મિત્રો, જો ગાંઠિયા ખાવા બેઠા છે, પોડું બાંધી બાંધીને થાકી ગયા. તો વણેલા વણેલા ગાંઠિયા ને સ્પેશિયલ આપણી તો પસંદ આ.
લાવો અહીંયા હું ચટણી થોડું લાવ. ગ્લાસ મરચા બતાવો.
હા, બાઠો.
કેટલા જણા છે? ગ્લાસ કેટલા છે? ચાર,
હમ
બે, ત્રણ, ચાર, પાંચ.
હાલો, હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, હવે વાડીએથી જવો ઘરે જવા નીકળી ગયા છીએ એના ભાઈ હવે ઘરે જઈએ છીએ મિત્રો. તો બસ એટલું જ અહીંયા બ્લોકમાં. બધાને જય માતાજી મિત્રો. ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું મિત્રો.